અને હવે જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો આજે પાંચમો દિવસ. સવારે દસ વાગ્યે પ્રશ્નોત્તરી કાળથી સત્રનો પ્રારંભ થશે. કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગના પ્રશ્નોની ચર્ચા થશે. ગ્રામ ગૃહ નિર્માણ, શિક્ષણ સહિતના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવશે. પ્રશ્નોત્તરી કાળ બાદ વિવિધ સમિતિના અહેવાલો મેજ પર મૂકવામાં આવશે. તો સવારે દસ કલાકે પ્રારંભ થશે. કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગના પ્રશ્નોની ચર્ચા થશે. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો આજે પાંચમો દિવસ. સવારે અગિયાર કલાકે પ્રશ્નોત્તરી કાળથી સત્રનો પ્રારંભ થશે. કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગના પ્રશ્નોની ચર્ચા થશે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો આજે પાંચમો દિવસ.
જી, ચોક્કસ એવું કહી શકાય કે ગુજરાત વિધાનસભાના સત્રનો આજે સવારે દસ વાગે થી પ્રારંભ થવાનો છે. સ્વાભાવિક છે કે આજે પાંચમો દિવસ છે અને પાંચમા દિવસ દરમિયાન પ્રશ્નોત્તરી કાળથી પ્રારંભ થવાનો છે, જેમાં કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ સહિતના મુદ્દા પર ચર્ચા વિચારણા કરવામાં આવશે અને ક્યાંક ને ક્યાંક કૃષિ વિભાગના જે પ્રશ્નો છે એમાં ખેડૂતોના પ્રશ્નો ઉપર કોંગ્રેસ ભાજપને ઘેરવાનો પ્રયત્ન કરશે. આ ઉપરાંત જોવા જઈએ તો આજથી રાજ્યપાલનું જે પ્રવચન વિધાનસભા શરૂઆત થઈ ત્યારે આપ્યું હતું તેના પરનો આભાર પ્રસ્તાવનો પ્રથમ દિવસ છે, એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ દ્વારા આ દરમિયાન જે શાસક પક્ષની સિદ્ધિઓ રાજ્યપાલે ગણાવી હતી એની સામે કોંગ્રેસ ટીકાઓ કરીને પણ સરકારને ઘેરવાનો પ્રયત્ન કરી શકે છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.